હા ગાઈસ, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે આવી ગયા છીએ, કપાસમાં ભૂંડ આવે છે તો વડા કરવા માટે.
હમ.
આર્યા મુકેશભાઈ બધો માલ સામાન લઈને આવ્યા છે.
આ એમ પોતે.
અને આ વિપુલભાઈ લાકડા કાપે હરા.
હા ભાઈ, મત પણ કાપતા નહીં આવડતું.
લે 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 કાપર.
બધું બતાવે છે એક તો.
અને આ છે અમારો કપા. તો જોઈ શકો છો મોજ કેટલા ભૂંડા આવેલા છે, રોજડા આવેલા છે, એટલે આ બધું લાયા છે બોધવા ઓલે.
વિકાસ ઓછો કર્યો છે.
તો વિપુલભાઈ એક પોઠું કાપી રહ્યા છે.
પોણો કલાક તે કાપે તારે હવે કાપી દો.
લે લે કાપર લે.
અને આ ગોળ હળી મેલે એમ છે નહીં.
તમે લાગુ.
કોઈ થાય નહીં, વાંદરો છે, વાંદરો છે તારા.
હાય ગાઈસ, તો ફાઇનલી એક વાળું બોધ્યું છે, બીજું વસે છે. એક આ ઊભો, આ એડા છે અમારા,
અને એક ઉપર સડી ગયું છે. એ એક ઉપર સડી.
અને એક આ રહ્યો, આ રહ્યો વિપુલભાઈ આ રહ્યા. તો તમે જોઈ શકો છો કે અમે કેટલી મહેનત કરે છે. દેશી વ્લોગ છે, સપોર્ટ કરો. આ છે અમારા પપ્પા.
પેલું કે પેલું કે પેલું કે હા પેલું પેલું.
તમારું બીજું વાળું મુકોજી બોધેરા જો મારે બાંધવાનું છે બાવળીએ.
દેશી બાવળ, દેશી બાવળ છે, બાંધવાનું છે. હોય હા.
હા ગાઈસ, તો હવે હાલ બેઠા છો. એક ભાઈ માથે હરો, ભાઈ આ મથેરો. તો આવા નવા દેશી બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો દેશી બ્લોગ જોવા માટે. તો ફાઇનલી હવે બોધી રહ્યા છે. હવે દાંતણ લહેરા.
અને એક વધ્યું છે.
હા, એમાં તો આ તો આવ્યો તારનો આ લેબડા માથે ચડી રહ્યો હતો, એ કે બોધ્યું નહીં, પોલ માર્યો.
પોલ માર્યો લાવડો.
લાકડા કાને તે કાપી
હા
લાકડા કાપીને તો હવે પડ્યા રહ્યા છે.
હા,
બતાવ.
ઓળા બોધ્યા અમે.
હા
ના ભૂંડે તો કશું રાખ્યું જ નહીં. જુઓ,
ખાઈ ગયા ખાઈ.
ખાઈ ગયા ખાઈ, કોઈ જીબ્બા દે એમ નહીં.
કપા ખાઈ ગયો તો પાર લાયો કપા.
તો આવા નેચરલ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, નવા નવા વ્લોગ જોવા માટે.
સપોર્ટ કરજો,
અને આ ભાઈ કોઈક કહેવા માગે છે.
સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. એટલે અમને લાગે કે અમારા બ્લોગ અંચે ત્યાંથી તમે જોવો છો એ કોમેન્ટમાં લખજો, કયા કયા ગામથી તમે જોવો છો બ્લોગ. ધન્યવાદ. જય કિસાન,
જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન,
વંદે માતરમ, ભારત માતા કી જય.
જય.
તો અમે દેશી જ છે.
હા, આઈ એમ દેશી દેશી ગામડિયા.
આ એમ દેશી ગામડિયા.
જેટલા જેટલા કિસાન ભાઈ છે એ બધા કોમેન્ટ કરજો, તમારે કેવો કપાસ છે
હમ કેવો છે તમારે ભૂંડ કે રોજડા આવે છે કે નહીં?
કે નહીં આવતો એ કોમેન્ટમાં જરૂરથી લખજો.
ક્યાં છે ઘરે?
લચક મચક લચક મચક.
હા તારે ભાઈ એ ભાઈ ઉતર, તારે પાકે ઉતર, ત્યાં શું ઉતર.
ઓ નો, ગારો પગ બગડ્યો.
એ બાને કર.
અમુક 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 તો વસ્તુ એવી છે કે ટાળિયાના પાળી પર નહીં હેડવાની. એમાં પેલા પેલા સારા પોદણા હોય ને તો પતી ગયું, બીજા જ ના હોય.
બીજું શું કરું છું? તાર જેવું શું કરું છું? તાર હાથ રૂમ જેવી લે એટલે
આટલામાં એક બોધી દો,
ભૂંડો આવ્યા વસે કોરે આવે વસે આવે
ઊભું કરી દો આટલે જેઠામાં.
કોરે ભૂંડા આવે તો વસે નહીં આવે. એવા એવા તમારા મૂર્ખા બે માણસ છે.
સપને કાલ જતું રહ્યું.
ભૂંડ કોરેથી આવે કે ડાયરેક્ટ ખેતરમાં ઊંચો થઈને ભોય પછડાય?
એટલે આ કોરે ની વસે માય ખાય, બહાર ના ખાય, વાત કી કરે.
આ તો ભૂંડ કપાસમાંથી ઊંચું થઈને ના જોવે.
અને આ બંડી આ પોતેની છે પેલાની.
હમ કાળી કાળી આના જેવી છે બંને.
હમ દેખ લો, એની ખાલી વાસુ જો, મોઢું જો, તીરસી નજર और चाल ऐसी है जैसे
ઓ હા,
થઈ ગયું ભાવ છે.
બહુ બગડ્યા છો રે કાળો, તમે બહુ બગડ્યા.
ફોટો પાડી દે
જો પેલું કોક જાહેરું છે.
લોટે લાવા
હા, ડબલું લઈને.
અખવા બોલે
મફુ વધારે હા
દાવા ખાય
હમ
ફોટો પાડી.
હલે ફોટો તો જો ફોટો પડાવવા ઊભા છે.
વાળું લાગે વાળું.
મોહાર દેખો, વાળું વાળું.
તો મળીશું હવે આગળના બ્લોગમાં.